નમસ્કાર. પૂર્વ મંત્રી બચુ ખાબડ ફરી આવ્યા વિવાદમાં. કોળી સમાજના કાર્યક્રમમાં ભાષણ આપવા માટેના લિસ્ટમાં પોતાનું નામ લખવાનું કહી કર્યું ઉદ્ધતાઈભર્યું વર્તન. હોબાળો થતાં પોલીસે મામલો થાળે પાડ્યો. દેવગઢ બારિયા ખાતે કોળી સમાજનું વિશાળ સંમેલન અને ભગવાન શ્રી વીરમાધાતાના પ્રાગટ્યોત્સવના મહોત્સવ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી કોળી સમાજના આગેવાનો અને કોળી સમાજના લોકો એકઠા થયા હતા. તે દરમિયાન પૂર્વ મંત્રી અને દેવગઢ બારિયાના ધારાસભ્ય બચુ ખાબડ સ્ટેજ ઉપર આવી પહોંચ્યા હતા અને સંચાલનકર્તાને પૂછ્યું હતું કે ભાષણ કોણ કોણ આપવાનું છે, મારું નામ કેમ નથી, મારું નામ લખ, તું કોણ છે અમને કહેવાવાળો, નામ લખ નહીં તો જોવા જેવી થશે એમ કહીને ધમકી આપી હતી. જ્યારે કોળી સમાજના આગેવાનોએ કહ્યું હતું કે આ માત્ર કોળી સમાજનો કાર્યક્રમ છે અને રાજકીય રૂપ નથી આપવા માંગતા. ભાષણ આપવાની વાતને લઈને વિવાદ શરૂ થતાં બચુ ખાબડના સમર્થકો અને કોળી સમાજના લોકો વચ્ચે બોલાચાલી બાદ હોબાળો થયો હતો, પરંતુ પોલીસે કામગીરી દરમિયાન ગીરી કરી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. અનેક વખત બોલવામાં ભાંગરો વાટીને વિવાદમાં આવનારા બચુ ખાબડના પુત્ર મનરેગા કૌભાંડમાં નામ સામે આવ્યા બાદ બચુ ખાબડને મંત્રી પદથી દૂર કરાયા હતા. અનેક વખત વિવાદોમાં રહેલા બચુ ખાબડ પોતાના સમાજના કાર્યક્રમમાં જ વિવાદમાં સપડાયા છે.
એક બે જણા જ એક બે જણા કો નામ લખ માર. નામ લખ. કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખે નારા લખી દો તઈ. બધા મેળો ખોળાય છે હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું?
મેળો જ ખોળવા બેઠેલા છે. ભાઈ, આ કોળી સમાજનો મેળાને સમાજનો મેળાને સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં, અમે રાજકારણ માટે નહીં. મીડિયાના મિત્રો.
હું દેવગઢ બારિયા અખિલ ભારતીય કોળી સમાજ પ્રમુખ નિર્મલસિંહ ચૌહાણ. ગઈકાલે દેવગઢ બારિયા અખિલ ભારતીય કોળી સમાજ આયોજિત ભગવાન માંધાતાના પ્રાગટ્ય દિન નિમિત્તે કોળી સમાજનું એક મહાસંમેલન કરવા અમે સંમેલન કર્યું હતું, જેમાં ભગવાન શ્રી માંધાતાની મૂર્તિનું અનાવરણ કરવાનું હતું દેવગઢ બારિયા ખાતે, જેમાં રાજકીય કોઈ પણ પક્ષ સમાજનો ખોટો દુરુપયોગ ન કરે અને સમાજને ગેરમાર્ગે નહીં દોરે, તેમજ કૌભાંડી ચહેરા સમાજને ખોટી અસર પહોંચે તેવા ઈરાદાથી અમે એક પણ રાજકીય આગેવાનોને આમંત્રણ આપ્યું ન હતું. જેમાં ગઈ એની આગલી રાત સુધી અનેક માથાકૂટો થઈ, જેમાં સ્થાનિક ધારાસભ્ય બચુભાઈ ખાબડે તેમના માણસો મોકલીને તેમની સ્પીચ લેવા માટે પ્રયત્ન કર્યો, પણ અમે મચક નહીં આપી, જેના કારણે ગઈકાલના સંમેલનમાં તેઓ સોથી દોઢસો જેટલા લોકો હથિયારધારી લઈને સમાજના સંમેલનમાં પહોંચ્યા અને સમાજના સ્ટેજ ઉપર ચડી જઈ અને તેમને માઇક ખેંચી લેવાનો પ્રયત્ન કર્યો અને મારી સાથે તકરાર કરી કે તમે મારી સ્પીચ ક્યાં લખી છે, કેટલા લોકોની સ્પીચ લખી છે? મેં કીધું માત્ર સમાજના આગેવાનોને જ સ્પીચ આપવાની છે, કોઈપણ રાજકીય આગેવાનોને સ્પીચ નથી આપવાની. એમ કહેતા તે ઉશ્કેરાઈ જઈ મારી સ્પીચ લખો, હમણાં ને હમણાં લખ, નહીં તો આ બધું વિખેરી નાખીશ, આ સમાજ વિખેરી નાખીશ, એવો એમને પડકાર ફેંક્યો. જેથી મારાથી પણ બોલાઈ ગયું કે આજ સુધી તમે સમાજને વિખેરવા સુધી સિવાય તમે કર્યું છે શું? અને એના કારણે તેમના જે સાથે આવેલા સોથી દોઢસો લોકો હથિયારધારી હતા તેઓ સ્ટેજ ઉપર ચડી જવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સ્થાનિક પ્રશાસન અને પોલીસે આખો મામલો થાળે પાડ્યો અને પછી સંમેલન શાંતિપૂર્વક યોજાયું અને એમને ના છૂટકે અમારે સ્પીચ આપવી પડી. અને લીમખેડાના કાર્યક્રમમાં બ્રિજરાજ સોલંકી, બચુભાઈ ખાબડ આ બધા જ આગેવાનો ત્યાં હતા. તેમાંથી તેઓએ સાથે મળી અને અમારા સ્ટેજનો રાજકીય રીતે ઉપયોગ કર્યો. એ અમને ખેદ છે, દુઃખ છે, પરંતુ અમારી મજબૂરી હતી. અમે નાના માણસો સમાજ એકત્રિત કરવા નીકળ્યા છે ત્યારે આવી મોટી શક્તિઓએ અમને પરેશાન કરવાનો કારસો ઘડ્યો અને આજે સમાજને સાચી દિશા લઈ જવા માટે અમે પ્રયત્ન કર્યો છે. એમાં સમાજે અમને સાથ સહકાર આપ્યો છે, તો અમે સમાજની અને સમાજના આગેવાનો જે જે લોકો આજે સમાજના કાર્યમાં જોડાયા તેમનો આભાર માનીએ છીએ.